શંકુ આકાર છે. કયો છે?
અહીંયા શિક્ષણની સાથે સાથે સહઅભ્યાસ પ્રવૃત્તિ પણ ખૂબ જ સારી રીતે કરાવવામાં આવે છે. અમારા શાળાની અંદર તમામ વર્ગખંડો છે, એ વર્ગખંડોની અંદર તમામ ભૌતિક સુવિધાઓ તો છે જ, સાથે સાથે એ વિદ્યાર્થીઓ પણ એ ખૂબ જ ઉત્સાહથી એ શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે. સહઅભ્યાસ પ્રવૃત્તિઓ એની વાત કરીએ તો અલગ અલગ કલા મહાકુંભ હોય, ખેલ મહાકુંભ હોય કે સાંસદ સ્પર્ધા હોય, એ દરેકની અંદર એ બાળકો છે એ ભાગ લે છે અને જિલ્લા કક્ષા સુધી, ઝોન કક્ષા સુધી અને રાજ્ય કક્ષા સુધી એ પ્રતિનિધિત્વ કરે છે. શાળાનું વાતાવરણ એ સુંદર છે અને એના કારણે, શિક્ષણની વ્યવસ્થાને કારણે આજુબાજુના લગભગ 11 ગામના વિદ્યાર્થીઓ છે એ અહીંયા શિક્ષણ પ્રાપ્ત કરવા માટે આવે છે. એના માટે સરકાર તરફથી પણ એ ટ્રાન્સપોર્ટેશનની સુવિધા એ ઉપલબ્ધ કરવામાં આવી છે. એ સિવાય શાળાની અંદર દીપશાળા પ્રોજેક્ટ પણ કાર્યરત છે અને એ દીપશાળા પ્રોજેક્ટ અંતર્ગત ધોરણ 7 અને 8ના બાળકો એ ટેબ્લેટના માધ્યમથી પણ એ શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે.